પહેલાં તો આપણે એકડા બોલી દો પહેલાં. ચાલો, એક,
એક બગડે બે, તગડે ત્રણ, ચોગડે ચાર, પાંચડે પાંચ, છગડે છ, સાતડે સાત, આઠડે આઠ, નવડે નવ.
એકડે બે, દસ. કેટલા છે? દસ. આપણે આજે રમવાનું છે હો. આમાં આપણે હવે આ વચ્ચે આપણે સંખ્યા તો લખેલી છે, એકડા દેખાય છે ને? હા, પણ વચ્ચે મેં લગાવ્યું છે આવું ખસે એવું. હવે શું કરશું? હે, હવે શું કરશું? એ જ તો શીખવાનું છે. ચાલો, હવે શું કરવાનું છે કે આમાં આ એકડા જે લખેલા છે ને એમાં એકને, હા ને, એટલે એ સંતાડેલો નું છે. વારાફરતી બધાય. હા હા, આવડશે ને?
ખોટું લાગે સવારમાં છે ને મેં
હમ ચાલો
પેલું શીખો લઈને પપ્પા આવેલો ને બ્રશિંગ લેવા.
ચાલો, કામિની, કયો અંક સંતાડી દીધો છે? બોલો તો. હે, સાત. કયો? સાત. બગડે બે. ચાલ, કયો અંક સંતાડી દીધો? ચાર. અરે વાહ, આવડી ગયું. સંતાડેલું બી સંતાડે ને તો એ શોધી દે એવા છે નહીં, એવા હોશિયાર થઈ ગયા છે. ચાલો હિતાંશુ, કયો અંક સંતાડી દીધો? આઠ. સરસ. ચાલો આયુષ, કયો અંક સંતાડી દીધો? અરે વાહ, સારું. કયો અંક સંતાડ્યો વિલાસ? હે, કયો અંક સંતાડી દીધો?
હજી ખબર નહીં.
હે,
ત્રણ.
એને આવડે છે પણ બોલવું નહીં. એને રિસાઈ ગઈ છે બેનથી, બેન જોડે રિસાઈ ગઈ છે એટલે નહીં. આને કેટલા કહેવાશે? અહીંયા કેટલા સંતાડ્યા? ત્રણ.
મને નવડે પણ.
આવડે પણ બોલે નહીં, બેન જોડે રિસાઈ ગયેલી. હવે મારે નહીં શીખવાડવાનું. હા, રિસાઈ જાય એને થોડું શીખવાડું. હા ને, મારે નહીં શીખવાડું, હું એ રિસાઈ જાઉં. ચાલો સિદ્ધિકા, કયો અંક સંતાડી દીધો? જોજે. હે, સાત. કયો છે? સાત. ચાલો ભાવિકા, કયો અંક સંતાડી દીધો? નવ. છેલ્લો નવ. હવે ખબર પડી ગઈ. હવે શું કરવાનું છે કે હવે હું પૂછું ને તો એ પ્રમાણે તમારે કહેવાનું છે પાછું મને. હા, હવે કયો અંક સંતાડી દીધો છે? ત્રણ. કયો અંક? ત્રણ. ચાલો, ત્રણની આગળ કોણ કોણ છે? બે, એક. ચાલો, ત્રણની પાછળ કઈ કઈ સંખ્યા છે? ચાર.
પાંચ, છ, સાત, આઠ, નવ.
હા, એ રીતે હવે તમારે વારાફરતી હું પૂછીશ ને કોઈ પણ અંક સંતાડી દઈશ, પછી તમારે બોલવાનું છે. ચાલો કામિની, ચાલો કામિની, કયો અંક સંતાડી દીધો? પાંચ. ચાલો, એના આગળ કઈ કઈ સંખ્યા છે? કામિની બોલશે, આંગળી મૂકીને બોલવાનું. કયો અંક? ચાર, ત્રણ, બે, એક. ચાલો, આના પછી પાંચ પછી કઈ સંખ્યા છે? છ, સાત, આઠ, નવ. ચાલો ચાલો હાર્દિક, ચાલો કયો અંક સંતાડી દીધો? એ બે. કયો અંક સંતાડી દીધો? બે. ચાલો, બે ની આગળ કોણ કહેવાય? એક. એ હાર્દિકને બોલવાનું છે. ચાલો, બે ની પાછળ કઈ કઈ સંખ્યા છે? ત્રણ, પછી ચાર, પાંચ, છ, સાત, નવ. ચાલો, હર્ષિલનો વારો છે. ચાલો, કયો અંક સંતાડી દીધો? છ. ચાલો, છ ની આગળ આગળ વાળી સંખ્યા બોલો. આગળની સંખ્યા પાંચ, ચાર, હા, એક. ચાલો, છ ની પાછળ કઈ સંખ્યા? સાત, આઠ, નવ. ચાલો, હિતાંશુનો વારો છે. ચાલો હિતાંશુ, કયો અંક સંતાડી દીધો? હે, જોજે, કયો અંક સંતાડી દીધો? ચાર. ચાલો, ચાર ની આગળ કઈ સંખ્યા છે? ત્રણ. એ ત્રણ, બે, એક. પછી ચાર, પછી પાંચ,
સાત, પાંચ, આઠ, પાંચ, આઠ,
નવ. કેવી ભૂલો પડે હે? સીધું એ બોલવાનું ને ઊંધા એકડા એ બોલવાના, બે આવડી જવાનું નહીં. ચાલો આયુષ, કયો અંક સંતાડ્યો? ચાલો યાદ કરો. આ રહ્યો સાત તો આ રહ્યો, આ છ. ચાલો, છ ની આગળ કઈ સંખ્યાઓ છે? પાંચ.
ત્રણ,
હા, ચાલો, છ ની પાછળ કઈ સંખ્યા? સાત, આઠ, નવ. ચાલો વિલાસ, કઈ અંક સંતાડી દીધો?
નવ,
હે, ના ના, નવ તો આ રહ્યો.
આઠ,
હે, એને બોલવા દો, એને પણ શીખવાનું ને. ચાલો, કઈ અંક સંતાડી દીધો? આઠ. ચાલો, આઠ ની આગળ કઈ સંખ્યાઓ છે? ચાલો બોલો તો.
સાત, આઠ. સાત પછી આઠ તો અહીંયા રહી ગયો. આ સાતની આગળ કોણ છે?
છ.
છ. યાદ કરીને બોલો. ચાર, પછી
ત્રણ.
મોટેથી બોલો. હા, આ લોકો બોલે એ સંભળાય, વિલાસ બોલે એ નથી સંભળાતું.
બે, ત્રણ, બે,
હા, ત્રણ, બે, એક.
બે, એક,
ચાલો, આઠની પછી, આઠ પછી કોણ છે?
નવ,
નવ. અરે વાહ, હવે અવાજ આવ્યો. હે, હવે અવાજ આવ્યો મને તો. ચાલો સિદ્ધિકા, કયો અંક સંતાડી દીધો?
ત્રણ,
ત્રણ. ચાલો, ત્રણની આગળ કઈ સંખ્યાઓ છે? બે, એક. અરે વાહ. ચાલો, ત્રણ પછી કઈ સંખ્યાઓ? ચાર.
પાંચ, છ, સાત, આઠ, નવ,
અરે વાહ, બહુ હોશિયાર થઈ ગયા છે હો મારા છોકરા. તો તૈયારીમાં બધું આવડી જાય છે નહીં? ચાલો અહીંયા, ચાલો, કયો અંક સંતાડ્યો?
છ,
છ. ચાલો, છ ની આગળ કઈ સંખ્યાઓ છે?
પાંચ, ચાર, ત્રણ, બે, એક,
એક. ચાલો, અહીંયા છ પછી સાત, આઠ, નવ. જો આપણે આ પટ્ટીમાં કેવું થઈ જાય? સીધા એકડા પણ બોલાઈ જાય અને ઊંધા એકડા પણ આવડી જાય. કેવું થાય? સીધા એકડા એ બોલાય અને ઊંધા એકડા એ બોલાય. જો ઊંધા એટલે આને થોડું ઊંધું કરવાનું છે. ઊંધું એટલે કેવું? આ ચાર પછી ઊંધું જવાનું, આ ઊંધા એકડા કહેવાય. આ જો છ પછી ઊંધા એકડા પાંચ, ચાર, ત્રણ, બે, એક, એ બધા ઊંધા એકડા કહેવાય. હા, ચાલો, હવે અહીંયા આપણે નવ પર મૂકીએ તો આ બધા ઊંધા એકડા થઈ જાય. જો આઠ, આઠ પછી કોણ આવી જાય? નવ આવી જાય ને? પણ આપણે આઠ પછી ઊંધા એકડા બોલીએ તો આઠ, સાત, છ, પાંચ.
ચાર, ત્રણ, બે, એક.
હા, હવે તમે ત્રણ પછી ચાર જ યાદ રાખો. ત્રણ પછી આપણે ઊંધા એકડામાં બે આવે. હે, એ પણ યાદ રહેવું જોઈએ. જાઓ.